ડિંડોલી ખાતે દીપાલી પાર્કમાં ચાલી રહેલા રોડ બનાવવાના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી દાખવાતી હોય અને અધિકારીઓ પણ કોન્ટ્રાક્ટરના ખોળામાં હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. ડિંડોલી ખાતે આવેલ દીપાલી પાર્ક પાસે હાલ રસ્તો બનાવવાની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરાઈ રહી છે. જો કે તેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બેજવાબદારી દાખવવામાં આવી રહી છે. રસ્તા બનાવવામાં ડામર રોડ બનાવવા બેદરકારી થઈ રહી છે, ત્યારે સ્થાનિકો દ્વારા કોન્ટ્રાક્ટર સામે આક્ષેપો કરી અધિકારીઓ પણ કોન્ટ્રાક્ટરને છાવરતા હોવાના આક્ષેપ કરાયા છે. સત અધિકારી અને કોન્ટ્રાક્ટર સાથે સ્થાનિકોની બોલાચાલી પણ થઈ હતી.
સાહેબ મને કહે છે મગજમારી કરે છે, આમ કે ચોર છે અમે લોકો, મારા મોબાઈલ છીને છે તું. અરે એ મોબાઈલ છીન રહા મેરા.
ખడ్ડાળા ઉગેડા કરી हे काय રસ્તા બનાવતો કે બરાબર?
એ બોલા પેલા કોન્ટ્રાક્ટરને બોલાવ. તારી ભૂલ નથી, તારી ભૂલ નહીં, તું અધિકારી છે, તું લીધેલો હોય તો મોબાઈલ છીનશે. તારું છે અધિકારી ઉપર બોલવાનું, કોન્ટ્રાક્ટર ઉપર બોલવાનું, એન્જિનિયર છે તો બોલજે.
એવું છે ભાઈ,
પેલો માપ લઈને જાય છે, 50 વખત ફરિયાદ કરી છે અમે લોકો.
કહેવાનું નહીં વધારે.
લેવલ કાઢવાનું ના, લેવલ તો
વીડિયો તો ઉતારવું જ પડે ને, પ્રૂફમાં જોઈએ છે મારે. મારે કેસ કરું તો
લેવલ કાઢવાની ના,
પ્રૂફ. ભાઈ જીએસટી ગુજરાતને ફોન લાવવાનો નંબર છે,
તે રોડની લેવલ કાઢવાની લેવલ નથી રોડ પર.
લીખ નંબર લીખ, 9898
કોઈ ખાસો કોઈ ઉપર, કોઈ ખાસો પાણી રહે પાછું ચોમાસામાં.
98.
હા યા
તો પછી
નથી સાહેબ, ઓ ભાઈ
હમણાં જ એક કામ કર, મારું તો તું સાહેબ છે ને, રસ્તાનું માપ લઈ લે, આપણે ખોદી લાખ માપી લે. ચાલ, કઈ ચૂકી થાય તો મેં તારો ગુનેગાર.
એકદમ લેવલ આવું જોઈએ.
ચાલ, કેમ કેટલા ઇંચનો મંજૂર થયો રસ્તો?
પણ ખોદવાનું શું કામ છે? એ તો ઈંચનું નહીં મંજૂર થાય. એ તો
કે સાહેબ છે ને તું, સાહેબ છે કે નહીં છે?
શું કામ છે
ઇંચ લેવલ કાર્પેટમાં કેટલો ઇંચનું છે મને કે?
તમારો જે ઓરિજિનલ રસ્તો?
નહીં નહીં, ઇંચ કેટલો છે રસ્તાની કાર્પેટ મને કે કેટલા ઇંચનું મંજૂર?
એ ભાઈ,
તું સાહેબ છે ને, આવ્યો ને, ચાલ, કેવી રીતે મંજૂર થયું?
એવું કંઈ મંજૂર નહીં થાય ભાઈ. એ તો
પછી પૈસા કોણ ખાઈ ગયો?
એ તમારે જે એ તમારે જે ઓરિજિનલ રોડ બને ને તે જ મંજૂર થાય ભાઈ.
પૈસા કોણ ખાઈ ગયો? તો પેલા બોલાવેલા, પેલાને બોલાવેલા, પૈસા કોણ ખાઈ ગયો? પછી તું પોતે બોલ્યો કે મને રેકોર્ડિંગ છે એટલું છે. બોલાવ ડેપ્યુટીને બોલાવ,
બરાબર બનાવો યાર રસ્તો. તમે બનાવે છે તો બરાબર.
આખી સોસાયટીને ભેગા કરું. હવે તો કઈ નહીં, બે જ ગલી છે. હા જો આ રસ્તો એવો થાય છે,
પાણી કાથી એ થાય?
બોલાવ. થાંભાડે તામા માવશી.
બોલાવેલું છે, આવા દે એને બી સુભાષ નાનોને.
હાલ તો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ સામે આક્ષેપો થતા આ મામલે તપાસ થવી જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G 24 News.